BHAVNAGAR શહેરના મહાનગરપાલિકાની ઢોર પકડવાની ટીમ ચિત્રા ફિલ્ટર પાણીની ટાંકી નજીક ઢોર પકડવા માટે ગઈ હતી. તે દરમિયાન અમુક કિસ્સામાં ઉશ્કેરાઈ જઈને મહાનગરપાલિકાના ઢોર પકડવાની ટીમ ઉપર ધોકા વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેનો લાઈવ વીડિયો સામે આવ્યો હતો. જ્યારે ઈજાગ્રસ્તને સારવાર માટે એકસો આઠ દરમિયાન હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના ચિત્રા ફિલ્ટરની ટાંકી પાસે અરજીના આધારે મહાનગરપાલિકાની ઢોર પકડવાની ટીમ ઢોર પકડવા માટે પહોંચી હતી. તે દરમિયાન અમુક કિસ્સામાં ઉશ્કેરાઈ જઈને ધોકા વડે મનપાના ઢોર પકડવાની ટીમ ઉપર આડેધડ વીસ જણાના ટોળાએ હુમલો કર્યો હતો. પરંતુ જોવાનું એ હતું કે પોલીસ પણ સાથે હતી તો પણ ધોકા વડે હુમલો કરી કર્મચારીઓને ગંભીર ઈજા પહોંચાડી હતી, જેને લઈને ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને જેનો મારામારીનો લાઈવ વીડિયો પણ સામે આવ્યો હતો. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
આમાં ક્યાં કઈ આવે?
ગોહિલ શિવભદ્રસિંહ બહાદુરસિંહ.
શેમાં કામ કરો છો?
બીએમસીમાં ટેન્ડર રાખેલું છે આ પશુ નિવારણનું, રેઢિયા ઢોર પકડવાનું.
શું જોયું આજે?
અમે અમારા રાબેતા મુજબ કામે કામે ગયા હતા ઢોર પકડવા. ફરિયાદ કમ્પ્લેન હતી, કમ્પ્લેન સોલ્વ કરવા જતા હતા તો ફિલ્ટરની ટાંકી વટ્યા ને રોડ ઉપર બે ગાવડા હતા, એટલે અમે એ પકડવા ઊભા રહ્યા. એ દરમિયાન આ લોકો પાછળથી અમારું લોકેશન લેતા હશે. એ લોકોનું પ્લાનિંગ જ હતું કે આ બાજુ આવે એટલે મારવા છે. આ પહેલાં તે આઠ દિવસ પહેલાં એ લોકોને અમે અરજી કરી હતી એસપી સાહેબને, ફોટાને લખેલું બધું દીધું હતું. એટલે એ લોકોએ પ્રી પ્લાનિંગ કરીને કાયદેસર વીસેક જણા હતા, મારી ફરતા લોખંડના પાઇપને ધોકા લઈને ફરી વળ્યા અને સીધા માને મારી નાખવાની ધમકી, મને કે મારી જ નાખવા છે, માથામાં જ ઘા કર્યા. એ મેં આડા હાથ નાખ્યા, હાથ ઉપર આવ્યો ને તો એ બે ધોકા માથામાં અડી ગયા. અને પછી કે આજ પછી કોઈ જાની પર આવતો નથી, તારે કેસ કરવા કરી નાખજે, અમે કોઈના બાપથી બીતા નથી, પોલીસવાળા અમારા ખીચામાં છે.
એવું કોણે કીધું? એવું કઈ નામ શું?
નામ સાહેબ વીસ જણા તો નામ તો ક્યાં સાહેબ તમારું?
એ લોકોના ફોટો અને વીડિયો છે એ મેં સાહેબને આપેલા છે.
મારું નામ doctor Hitesh Savani, veterinary officer, Bhavnagar મહાનગરપાલિકા. આજે સવારે BHAVNAGAR મહાનગરપાલિકા તરફથી રખડતા ઢોર પકડવાની કામગીરી કરતી એમએસડીસી ઇન્ફ્રા એજન્સી જે છે એ બીએમસીના કર્મચારી તથા પોલીસ સ્ટાફ સાથે રખડતા ઢોર પકડવાની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે અંદાજે સવારે દસ સવા દસ આસપાસ ચિત્રા ફૂલસર પાણીની ટાંકી જે છે એ બાજુ રખડતા ઢોર પકડવાની કામગીરી કરતા હતા, ત્યારે સ્થાનિક અ, પશુપાલકો, માલધારી દ્વારા રખડતા ઢોર પકડતી ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો લાકડી અને લોખંડના પાઇપ સાથે, જેમાં એમએસડીસી ઇન્ફ્રાના જે સુપરવાઇઝર છે એમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. એ સિવાય બીજા એક બે એક કર્મચારીઓ છે જેમને અ, નાની મોટી ઈજા પહોંચ પહોંચેલી છે. હુમલો કરવામાં અંદાજે પંદરથી વીસ એક જણા હતા.